જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા સૌ પ્રથમવાર મા અંબાના દરબારમાં ધ્વજા ચડાવવામાં આવી હતી, જેમાં અમદાવાદથી આવેલા પત્રકાર મિત્રો પણ જોડાયા હતા. અંબાજી ખાતે તારીખ 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતાં વિવિધ વિભાગોએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા. મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા તમામ પત્રકારોને સાથે રાખી પ્રથમવાર મા અંબાને ધજા ચડાવવામાં આવી હતી. ભાદરવી પૂનમના મેળા દરમિયાન જિલ્લા માહિતી કચેરી અને મીડિયાની પ્રચાર પ્રસારની રાઉન્ડ the clock કામગીરી જોવા મળી છે. જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ the clock કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લાના પત્રકારો અને અંબાજીના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રસાર પ્રચારની સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી હતી. મા અંબાના આ અવસરે વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયાકર્મીઓ પણ ધજા ચડાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય બન્યા હતા. મેળાના પ્રારંભમાં 10 દિવસ અગાઉથી જિલ્લા સ્તરે અને પ્રાદેશિક કક્ષાએ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયા સાથે સંકલન અને મીડિયા મેનેજમેન્ટની ખૂબ જ સુંદર કામગીરી માહિતી કચેરી પાલનપુર દ્વારા કરવામાં આવી હતી. માહિતી કચેરી દ્વારા પણ રોજે રોજ મેળાના સાતે દિવસ પત્રકારોને જરૂરી વ્યવસ્થાઓ અને મેળાની પળે પળની વિગતોથી અવગત કરાયા હતા.
સ્વાભાવિક રીતે જ રાજભરમાંથી મા ભક્તો આવતા હોય અને એ સ્થાનક ઉપર જે પત્રકારો આ મેળામાં પ્રવેશ કરતા હોય એમના માટે જે આયોજન હતું, પત્રકારો અને માહિતી ચેનલ બંનેનું મળીને અદ્ભુત આયોજન. અને સાચું કહો તો એક અઠવાડિયાનો થાક જે રીતે પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ છે, એની ધજા ચડે અને ધજા ચડ્યા પછી એ પોલીસ અધિકારી કર્મચારીઓનો થાક ઉતરતો હશે, એવી રીતે જે પત્રકારો એક અઠવાડિયે મહેનત કરી છે, મહેનત તો નહીં પણ સેવા કરી છે માતાની, એ થાક તો ઉતર્યો જ હશે અને આવતા 365 દિવસની ઉર્જા આ સ્થાનથી મળશે, કારણ કે આ શક્તિનું સ્થાનક છે અને શક્તિની દેવીની પૂજા કરવી, શક્તિની દેવીનું કવરેજ કરવું નથી કહેતો, પણ એ સેવા કરવાનો મોકો મળવો અને એ મોકો એક સાથે મળીને મળવો અને સાથે જ બધા પત્રકારો એક સાથે, કેમ કે આની અંદર જોડાયા છે, એટલે એક ધજાની નીચે બધા આવે. એનો મતલબ ઓર્ગેનાઇઝેશન બધાના અલગ અલગ હશે, ઓર્ગેનાઇઝેશનની વે ઓફ વર્કિંગ અલગ હશે, પણ બધા એક છત્રના નીચે અને બધા એ એક છત્રના નીચે છે, જે શક્તિની દેવી, જે સુરક્ષાની દેવી. અને આશા અને અપેક્ષા રાખું ગુજરાતનું આખું વર્ષ સમૃદ્ધ જાય, પત્રકારો માટે પણ સુખદ ઋતુ જાય, ગુજરાતમાં એવી કોઈ દુર્ઘટના ન બને, પત્રકારો સાથે એવી કોઈ ઘટના ન બને, તમામને શક્તિની દેવી ખુશ રાખે.
જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો સાથે ખોડીવલી સર્કલથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી મા અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા. આ ધજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક હિમાંશુભાઈ ઉપાધ્યાય, સાબરકાંઠા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક દેવેન્દ્રભાઈ કડિયા, એબીપી અસ્મિતા ચેનલના એડિટર રોનક પટેલ સહિત બનાસકાંઠા જિલ્લા અને અમદાવાદના વર્તમાન પત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
મિત્રો, આજે જિલ્લા માહિતી કચેરી પાલનપુર, માહિતી વિભાગ, ગુજરાત સરકાર અને પત્રકારોના સંયુક્ત ઉપક્રમે પત્રકારોની ધજા મા અંબાને ચડાવવામાં આવી. ખાસ કરીને જે પ્રકારે પત્રકારો વિશ્વના ખૂણે ખૂણે સુધી ભાદરવી પૂનમના મહામેળામાં મંદિરની વાતો લોકો સુધી પહોંચાડતા હોય છે, લોકોને દર્શન કરાવતા હોય છે, અને તે માટે પત્રકારોના દીર્ઘાયુ થાય અને જે પ્રકારે માની તેઓ ભક્તિ કરે છે તે અવિરત કરતા રહે તેવા શુભ શુભ આશયથી આજે માના શિખર પર પત્રકારોની અને જિલ્લા માહિતી કચેરીની ધજા ચડાવવામાં આવી અને એમાં જિલ્લાના, રાજ્યના તેમજ અંબાજીના સ્થાનિક પત્રકારો જોડાયા.